દોસ્તો, જૈન ધર્મમાં મોક્ષને પરમ લક્ષ્ય માનવામાં આવ્યું છે. મોક્ષ એ આત્માની એવી અવસ્થા છે જેમાં તે કર્મબંધનથી સંપૂર્ણ મુક્ત થઈ જાય છે અને પોતાના શુદ્ધ અનંત સ્વભાવમાં સ્થિર થાય છે. ચાલો સમજીએ સંસાર અવસ્થાથી મોક્ષ તરફ પ્રયાણને. મોક્ષ મેળવવા સમ્યક દર્શન એટલે સાચો દ્રષ્ટિકોણ, સમ્યક જ્ઞાન અને સમ્યક ચરિત્ર એટલે સાચું આચરણ જરૂરી છે. મોક્ષ સુધી પહોંચવા માટે વ્રત, તપ, સેલ્ફ ડિસિપ્લિન દ્વારા પાપ પુણ્યનો ત્યાગ, ચાર કષાયો પર નિયંત્રણ, ધ્યાન અને સમાધિ દ્વારા મનને સ્થિર કરવું, અંતે શુક્લ ધ્યાનથી કર્મોનો ક્ષય થાય અને આત્મા કેવળ જ્ઞાન પ્રાપ્ત કરે છે. છેલ્લે કેવળ જ્ઞાન પછી અંતિમ અવસ્થામાં આત્મા શરીર છોડી મોક્ષ પામે છે. મોક્ષથી જીવન મરણ ચક્ર સમાપ્ત થાય છે. તે સુખ દુઃખથી પર છે. તેનાથી પરમ આનંદ અને અખંડ સુખ, સંપૂર્ણ શાંતિ અને સ્વતંત્રતા મળે છે. સંસાર અવસ્થા અને મોક્ષ અવસ્થાના તફાવતો આ પ્રમાણે છે. સંસારિકમાં આત્મા ઉપર કર્મોના બંધન, જીવન મરણના અનંત ચક્ર, સુખ દુઃખ, રોગ તકલીફનો અનુભવ અને ચાર કષાયો ક્રોધ, અહંકાર, માયા અને લોભ સાથે હોય છે. જ્યારે મોક્ષ અવસ્થામાં આત્મા સંપૂર્ણ કર્મમુક્ત, જન્મ મરણથી મુક્તિ, અખંડ નિરંતર સુખમાં અને કષાયોથી મુક્ત નિર્વિકારી હોય છે. સંસારિક અવસ્થામાં આત્મા વાસના, રાગદ્વેષથી ત્રસ્ત, મર્યાદિત જ્ઞાન, શરીર સાથે જોડાયેલો અને લોકમાં અહીં તહીં ફરતો રહે છે. જ્યારે મોક્ષમાં કેવળ જ્ઞાન, આત્મા સમતાભાવ અને શાંતિપૂર્ણ સિદ્ધ સ્વરૂપે સ્થિર, પરમ આનંદ અને શાશ્વત શાંતિ સાથે સિદ્ધિશિલા પર રહે છે. આમ બંધન અવસ્થા એટલે અજ્ઞાન, કર્મબંધન અને દુઃખ, અને મોક્ષ અવસ્થા એટલે જ્ઞાન, પ્રકાશ, કર્મ વિનાશ અને અખંડ સુખ. ચાલો હવે એક સરળ દૈનિક રૂટીન બનાવીએ જે મોક્ષ માર્ગ તરફ ધીમે ધીમે લઈ જાય. સવારના ઉઠતાની સાથે નવકાર મંત્ર કે પાઠ કરો. હું શુદ્ધ આત્મા છું એવો વિચાર કરો. સ્નાન પછી થોડું ધ્યાન કે કાયોત્સર્ગ, શાસ્ત્રનું પઠન અને આજનો દિવસ અહિંસા, સત્ય, ક્ષમા, દયા સાથે જીવવાનો સંકલ્પ. શક્ય હોય ત્યાં સુધી સાત્વિક નિર્વિકાર અને જલ્દી પચી જાય એવું ભોજન લેવું. દરેક સાથે મૃદુભાષી, સત્ય અને દયાળુ વર્તન કરવું. ધંધો કે નોકરી ઈમાનદારીથી કરવી, છેતરપિંડી ન કરવું. અપાર ધનને બદલે પર્યાપ્ત ધન પૂરતું છે એવો વિચાર રાખવો. સાંજે પ્રતિક્રમણ અને ધ્યાન કરી મનને શાંત કરવું. રાત્રે સૂતા પહેલાં ખોટું કર્યું હોય તો દિલથી પસ્તાવો કરી સુધરવાનો નિર્ણય કરવો. આ સમયપત્રક મુજબ વર્તવાથી ધીમે ધીમે એમાંથી અપરિગ્રહ, ક્ષમાપના, તપ અને ધ્યાન વધારતા જવાય તો મોક્ષ માર્ગ તરફ પ્રગતિ થશે. સમજી ગયા ને દોસ્તો? જય જિનેન્દ્ર.